હેલો મિત્રો, કેમ છો બધા? તો આવી ગયા છીએ આપણે એક નવો બ્લોગ લઈને અને સ્વાગત છે તમારું બધા આ બ્લોગમાં. તો આપણે અત્યારે નીકળી ગયા છે, અત્યારે પોણા નવ જેવું થઈ ગયું છે અને નીકળી ગયા છે. આજનો કાંઈ રૂટ છે નહીં, એટલે પહેલાં ઓફિસે જવું છે અને પછી ઓફિસેથી છે ને પછી પાનોલી સાઈડ જવાનો વિચાર છે. હવે જોયું ઓફિસે પહેલાં પહોંચીએ ને પછી મેટર પછી છે. અને ગોપાલભાઈ આવી ગયા છે. ગોપાલભાઈ આના રૂટમાંથી આગળ આગળ હાલ્યા જાય છે, હમણાં હારે થઈ જાય. અને હાર્દિકભાઈની અત્યારમાં ફોન આવ્યો હતો, એ કે હું કાંઈક નવામાં જાઉં છું અને બપોર પછી કે હું એની પા આવવાનો છું એમ. મેં કીધું વાંધો નહીં, એને મેં કહી દીધું છે. હવે એ આગળ હવે ક્યાં જાય, હું જાય તો કાલ આવે પછી ખબર પડે જાય કે ન જાય, એવું બધું છે. તો કાંઈ નહીં, નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો. એટલા બધા વીડિયો મેક્યા આજે પણ કોઈની કોમેન્ટ કાંઈ આવી નથી ક્યારેય, તો કોમેન્ટ વોમેન્ટમાં કાંઈક જણાવજો, તમને કાંઈક લાગતું હોય એવું બધું. તો થોડોક આપણે કોમેન્ટનો ઓપ્શન ખુલ્લો જ છે. તો ચાલો મળીએ આપણે આગળ જઈને. ગોપાલભાઈ હારે થઈ જાય. આપણે વીડિયો બનાવવાના ચક્કરમાં થોડાક પાછળ રહી ગયા છે.
આપણે અત્યારે કીમ પહોંચી ગયા છે અને પાછળ જે મારુતિ જનરલ સ્ટોર દેખાય છે એ દુકાનમાંથી આપણે પેમેન્ટ લેવાનું છે અને પેમેન્ટ લઈને પછી વ્યૂ જવાનું છે આગળ ઓફિસે. કેમ કે આજ આપણે કીમ તડકેશ્વરનો, આપણે એટલે ગોપાલભાઈને કીમ તડકેશ્વરનો રૂટ છે, તો હારો હારે આવતા હતા તો આ રસ્તામાં આવે દુકાન તો હારો હારે લેતા જઈ અને પછી પેમેન્ટ લઈને પછી વયા જઈએ ઓફિસે, બરોબર. તો આ કુરસદ વાળો રોડ છે અને આ દુકાન છે મારુતિ જનરલ સ્ટોર. તો અત્યારે આપણે ફેક્ટરી પહોંચી ગયા છીએ રિટર્ન. એમાં એવું છે, સવારે આપણે ફેક્ટરી આવ્યા અને પછી અહીંયા બેઠા હતા અને પછી અમે ગયા હતા ઉમરાશી. એમાં એવું છે, ઉમરાશી કંઈક થોડોક સામાન ઘટતો હતો અને એના શેઠ હાજર હતા અમે, એટલે અમે ગયા હતા ઉમરાશી. અને આવડો જો અમારે, હું બોલ, તારે શું કેવું છે? બોલ.
कुछ नहीं बोलना है।
कुछ नहीं बोलना है।
आज रावण मारा जाएगा ना, इसलिए।
તો રાવણ તો તું હી હે ના. અમારે આ રાવણ જેવો જ છે હો. હા, અમારે શું કહેવાય ઓલો માસ્ટર છે. અને આજ આપણે ચાલો આપણે અંદર મશીન દેખાડ્યું. હાલ આપણે મશીન દેખાડ્યું, હાલ તો. તો આ અમારા ફેક્ટરીના મશીન છે અને અત્યારે ચાલુ છે.
આખી પેનલ છે અને આ પેનલમાં આની સિવાય કોઈને ખબર ન પડે. આ ભાઈ છે ને એની સિવાય આ પેનલમાં કોઈને ખબર ન પડે હું છે, હું કઈ જગ્યાએ કઈ વસ્તુ ચાલુ છે, બંધ છે. જો આખી પેનલ. અને અત્યારે આ ઘંટીઓ બધી ચાલુ છે. અને આપણે નવી ફેક્ટરી જઈને આવ્યા અને શેઠ હારે હતા એટલે કઈ વીડિયો બનાવ્યો નતો, કેમ કે મારી ગાડી લઈને ગયા હતા અને શેઠ હારો હારે હતા. ત્યાં નીકળ્યા હતા એટલે વસ્તુ લેવા કંઈક ગયા હતા, એ આમ ગીમ ચોકડી બાજુ ગયા હતા અને વસ્તુ લઈને આવીને પછી ત્યાં દેવા ગયા અને પછી ત્યાં શેઠની હારો હારે આપણે ટિફિન બિફિન બધું ખાઈ લીધું છે. અને હવે અત્યારે લગભગ અઢી જેવું વાગ્યું છે અને આપણે અહીંયા આવી ગયા છે. જો આ આખે આખે આપણી ફેક્ટરીનો નજારો છે. અને આજ દશેરા છે, રાવણ દહન, ગાંધી જયંતિ છે, સુભાષચંદ્ર બોઝ જયંતિ છે, આજે કારે ઘણી વસ્તુ છે. કાંઈ નહીં, હજી આપણે અડધો દિવસ બાકી છે, જાય અને મળીએ, બરોબર. અમારા સાહેબ બેઠા છે.
અત્યારે આપણે ફેક્ટરીથી નીકળી ગયા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. આજ બહુ કાંઈ ખાસ કામ કર્યું નથી. આજ ફેક્ટરીમાં આટા માર્યા અને નવી ફેક્ટરી બને ના ગયા અને કાંઈક સામાન દેવાનો હતો નવી ફેક્ટરી એ ગયા પોગાડ્યો. અને અત્યારે જો નીકળ્યા છે ઓફિસેથી ઘર બાજુ અને અત્યારે વાગી ગયા છે પાંચ, સાડા પાંચ થવા આવ્યા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. ઘરે પોગવા દે પલાળે કાંઈ હવે આઈડિયા નહીં. હવે અત્યારે ધીમો ધીમો આવે છે અને નીકળી ગયા છે. અત્યારે જો આ કીમ ગામમાં પોગવા પોગવામાં છે. જેવો તેવો તો પલાળી દીધો છે મને. વરસાદ વરસાદ કાંઈ નહીં, આગળ હવે જાય છીએ. ગોપાલભાઈ એ પાછળ છે. ગોપાલભાઈ આવે કે કેમ થાય, ક્યારે એની પલ્લે કે ન પલ્લે. હું તો પલ્લી ગયો હવે અડધો અડધો તો. અને રોડે જો ભીનો થઈ ગયો છે. કાંઈ નહીં, હવે ફોનને મેકું છું ખીચામાં, જોઈ ક્યાં લગી છે વરસાદ. અને આજ રાવણ દહન છે અને દશેરાની અમારી સોસાયટીમાં જમણવાર રાખેલો છે. આપણે બધાને પાસેથી ફાળો ઉઘરાવ્યો છે અને જમણવાર છે દશેરાનો. તો આજ રાત્રે ત્યાં જમવાનું છે. હવે હું નોરતામાં એક એમાં ગયો નહોતો, હવે જાવ જમવા તો જવું પડશે. આજ ઘરે કાંઈ બન્યું ન હોય, કેમ કે આખી શેરીને જમવાનું છે, કોઈને ઘરે કાંઈ બનાવવાનું નહોતું એવું હતું.
તો આપણે અત્યારે કુરસદવાળા રોડ ઉપર ચડી ગયા છે એવી અને ફેક્ટરીથી નીકળ્યા એટલે વરસાદ ચાલુ થઈ ગયો હતો. અને હજી અત્યારે વરસાદ આવે જ છે, પણ અહીંયા થોડોક ધીમો પડી ગયો છે. અને આજની આખી મેટર કાંઈ એવી એવી હતી કે સવારમાં આપણે ઓફિસે ગયા, ઓફિસે જઈને આપણે નવા એરિયામાં કંઈક જવું હતું, પણ જે જે એરિયાનું નામ આપ્યું ને આ બધે ના પાડી. અને પછી આપણે ઓલી જે ફેક્ટરી બને ને એ ફેક્ટરીએ માલ સામાન કંઈક પોગાડવાનો હતો, એ પોગાડ્યો. ત્યાં બપોરે જમી લીધું, પછી બપોર પછી બેઠા હતા. અને અત્યાર લગી અત્યારે સાડા પાંચ જેવું થયું છે, અત્યાર લગી બેઠા હતા. અને વરસાદ ચાલુ થયો ને એટલે હું નીકળી ગયો અને ગોપાલભાઈ હજી નિન્યાન છે. હવે ગોપાલભાઈને મેં કીધું હાલો જાવી, તો એ ઊભા થઈ ગયા હતા. પછી હું નીચે વીસ મિનિટ એની વાટે ઊભો રહ્યો, પણ તો એ આવ્યા નહીં. અને પછી હવે હું નીકળી ગયો છું, હવે આ પહોંચ્યો છું આપણે કુરસદવાળા રોડે. અને એકવાર એને ફોન કરી જોઉં આવે છે કે નહીં, નકર પછી હું નીકળી જાઉં, બરોબર. તો જો આ કીમ ગામથી આવે એ રોડ છે અને આમ જઈએ આપણે કુડસદ સાઈડ. તો આપણે અત્યારે ગોપાલભાઈને હારે વાત કરી અને ગોપાલભાઈને કીધું કે હું અહીં પહોંચી ગયો છું, તો એ હવે ફેક્ટરીથી નીકળે છે અને એને મને કીધું કે ઘડીક ઊભો રહે. તો આપણે અત્યારે હવે ગોપાલભાઈની વાટે ઊભા છે. ગોપાલભાઈ આવે એટલે આપણે ઘર બાજુ નીકળી જઈએ. અને પછી હજી કંઈક ઓફિસમાં કંઈક હું નહોતો ને એ વખતે કંઈક ચર્ચા થઈ હતી, તો ગોપાલભાઈને એ પૂછી લેવી કે એ શું વાત હતી. અને એને કંઈક આપણે શું કહેવાય લોટની અંદર કંઈક પ્રોટીન પ્રોટીન નાખવાની કે એવી કંઈક વાત કરતા હતા. હવે જોઈ લઈ કે એ શું છે એ વસ્તુ, શું વાત કરી તો આપણને આઈડિયા નથી, કેમ કે એ વખતે હું લગભગ ઓલું લાઈવ કરવા નીચે વયો ગયો હતો. આજે એક લાઈવ મેક્યું, મતલબ લાઈવ કર્યું હતું થોડીક વાર કે કેટલા ટાઈમ પછી કેટલાક વ્યૂ આવે છે, શું આવે છે જોવા હાટું થઈને લાઈવ ચાલુ કર્યું હતું. તો એ કરવા ગયો ને ત્યાં એ વખતે કંઈક વાત થઈ હતી. તો કાંઈ નહીં, હમણાં ગોપાલભાઈ આવે એટલે પછી ઘર બાજુ જવું છે અને એને પૂછી લઈએ, બરોબર. અહીંથી આવશે જો ગોપાલભાઈ.